Hello hello hello, કેમ છો ભાઈ, મજામાં?
Hello, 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 hello. ચલો.
Triple crown of science, hello કે હાલા એ નેત નવા નામ આવે છો ભાઈ. હેલો, નમસ્કાર, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. કેમ છો બધા? ચાલો ફટાફટ કમેન્ટ સેક્શનની અંદર પોતપોતાનો જવાબ, અભિપ્રાય, રિવ્યુ અને કહેવાય ને ફીડબેક આપી દેશે. ક્લિયર? ઓય, ये તો સ્ક્રીન કા પ્રોબ્લેમ આ ગયા હે. ચલો ફટાફટ ફટાફટ ફટાફટ.
એને બ્લેક કલર બહુ ગમે છે.
બ્લેક કલર, અચ્છા. Hello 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 hello. સંકટ સમયની સાંકળ એવી Stduy Master YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે.
હાર્દિક સ્વાગત.
અને તેજસ્વી તારલા હું હતું? એક મિનિટ, એક મિનિટ.
ગુજરાતનું ગર્વ અને ભારતનું ભવિષ્ય એવા Stduy Master યુટ્યુબ ચેનલના તેજસ્વી તારલાઓનો અમે બંને તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
ઓકે, હેલો, કેમ છો, મજામાં? ચાલો ફટાફટ આજનો જે લેક્ચર આપણે રાખેલો છે એ તમને બધાને ખબર છે કે શા માટે છે. Big update. હવે એ અપડેટ શું છે એ બધી જ વસ્તુની આપણે વાત કરીશું. આમ ઓલું રિએક્શન એમ, બરોબર? તો હા, એમ Big Update, બરોબર? ચાલો તો are you excited? ફટાફટ ચાલો કમેન્ટ સેક્શનની અંદર આમ કેવું આપણે emoji, એમને કમેન્ટ સેક્શનની અંદર કેવું આપણે ઓલું ઇમોજી રખાવીએ, અગ્નિવાળું.
ચલો, હાઉસ the જોશ એવું પૂછવાનું.
ચાલો અગ્નિવાળું આપણે મૂકી દેવા, બરોબર? ફટાફટ. અને મેડમે જે સવાલ પૂછ્યો, હાઉઝ the જોશ?
ચાલો ફટાફટ ફટાફટ, કેમ છો બધા?
ચલો ચલો ફટાફટ.
Hello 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 hello. Harshil sir ક્યાં છે?
હે, ક્યાં ગયો?
ક્યાં ગયા? એ we lost Harshil sir. એટલે એમ નહીં, હવે આજે હર્ષિલ સર આવી શકે એમ નથી, એટલા માટે થઈને.
એટલે આનો તો દિલ જલી ગયું.
અચ્છા, દલડું જેલું. ઓકે ચાલો, yes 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 yes, how's the josh? Full the josh. Okay ચાલો, પણ જોશ હજી લાઈકમાં નથી દેખાતો ભાઈ.
સરસ.
લાઈક ક્યાં છે? ઓકે, લાઈક ક્યાં છે ભાઈ? અને ફટાફટ તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે, બરોબર? ઓકે ઓકે શિવ, ચાલો ફટાફટ ફટાફટ ફટાફટ. ચાલો ફટાફટ તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરો. આપણે 70+ થાય પછી આપણે લાઈવ આ લેક્ચરને શરૂ કરશું. ક્લિયર? ચાલો ફટાફટ ફટાફટ ફટાફટ. Okay, unique quotes and shayari, thank you. Okay okay okay, where is Harshil sir? Harshil sir, Harshil sir, Harshil sir, Harshil sir તો આગ લગાડી દીધી ભાઈ.
કરું ફોન સાહેબ,
ઓકે ચાલો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હર્ષિલ સરને આપણે ફોન જ કરી દઈએ live video call.
video call કરો.
Okay, video call.
video નહીં, video call,
ચાલો હર્ષિલ સરને આપણે લાઈવ અત્યારે આવી શકે એમ નથી, પણ હર્ષિલ સરને આપણે કોલ કરી દઈએ, બરોબર?
Video call.
ચાલો ચલો ફટાફટ ફટાફટ તમારા મિત્રો જોડે ચેનલને શેર કરો, ત્યાં સુધીમાં આપણે હર્ષિલ સરને વિડીયો કોલ કરીએ, બરોબર? ચાલો ઓકે, ચાલો સાહેબજી, લાઈવ લેક્ચર આલે છે. આમ જો છોકરાઓ તને પૂછે છે ક્યાં છે હર્ષિલ સર, હર્ષિલ સર ક્યાં છે? Where is Harshil sir? લાઈવમાં જ છો? હા જો બાબલો તો દાઢી મૂછ કરાવીને તૈયાર થઈ ગયો છે હરખાઈનો.
બતાવી દો છોકરાઓને.
હાય કહી દો, hi, hello, how are you? Hi, hello guys, hello guys. મોજમાં મોજમાં ભાઈ, આ બધાને શું થાય? ઓકે હેલો હર્ષિલ સર. જો ભાઈ છોકરાઓ કહે છે Harshil sir, Harshil sir, hello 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 hello. Okay તો હવે તમારી ખમી છે ને અહીંયા આમ કહેવાય ને કે થોડુંક ખૂંચી રહી છે, બરોબર છે?
ખૂંચી રહી છે તમારી કમી.
તો હવે આ લોકો તમને બોલાવે છે, પણ હવે તમે આવી શકે એમ નથી, તો શું કરશું આપણે, બરોબર? પણ પછી ક્યારેક આપણે લાઈવ લેક્ચરમાં વાત. ઓકે સારું, ચાલો સાહેબ. ઓકે તો હવે આપણે શરૂ કરી દઈએ આજે મસ્ત મજાના સેશનને, બરોબર?
ચાલો, 8 જણા ઘટે છે, કઈ વાંધો નહીં, એ તો આમ પૂરું.
ચાલો, તો હવે વચ્ચે વચ્ચે પાવર વયો ગયો હતો, બરોબર? તો એના કારણે થઈને આપણું થોડુંક એવું આમ શેડ્યુલ આમ આમ ડામાડોળ થઈ ગયું છે. પરંતુ હવે વાત કરતા હતા જ્યાં આપણે પહોંચી જઈએ, પહેલા પાવર જઈએ ને પહેલા આપણે જે કહેવાનું એ કહી દઈએ, બરોબર?
સાચી વાત છે.
ફટાફટ તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે, બરોબર?
મારા લેક્ચર પેલા વયો ગયો તો.
ચાલો, શેર કરીને પછી આપણે આ લેક્ચરને આગળ ધપાવીશું, વધાવીશું, બરોબર? ચાલો,
ફટાફટ ફટાફટ જલ્દીથી. કોઈક તો એમ કહેતું હતું, મેડમ મચ્છર ગરી જશે. ના બેટા, મચ્છર નથી ગયું મોઢામાં, બરાબર છે? ચલો, પેલી વાત તો ઓફિસમાં મચ્છર જ નથી.
હા, ઓકે, ચાલો ફટાફટ.
ચલો.
Hi from new Unnati with change personality and new mindset and sir and ma'am good morning. ભૂલી તો નથી ગયા ને? ના ભાઈ, ના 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 ના, નહીં નહીં ભૂલે, નહીં ભૂલે, નહીં ભૂલે.
ના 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 ના.
ચલો ફટાફટ તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે અને સાથે સાથે વિડીયો પસંદ આવતો હોય તો લાઇકનું બટન દબાઈ દેવાનું છે, કારણ કે આજના લેક્ચરની અંદર આપણે આપવાની છે મસ્ત મજાની અપડેટ. અને update, what is update?
શું છે અપડેટ?
Update ક્યાં હે, બરોબર? ચાલો, હવે જો અપડેટની વાત કરવામાં આવે તો સમજો કે આપણે એક વર્ષ છે એ મસ્ત મજાનો આપણે સ્ટડી કર્યું, બરોબર? તમે જે પણ કઈ વસ્તુની આપણે વાત કરીએ છીએ, બરોબર, એ બધી વસ્તુ તમને ખબર જ છે, આપણે કઈ કઈ વસ્તુની સ્ટડી કરેલું છે, સાથે સાથે કેવી રીતે આપણે સ્ટડી કર્યું છે, બરોબર? હવે એને આપણે વાત કરવાની છે ઇમ્પ્રૂવ કરવાની. એમ તો નહીં કે એકને એક લેવલે આપણે રહીએ, એને આપણે ઇમ્પ્રૂવ કરવાની વાત કરવાની છે. અને આ ઇમ્પ્રુવમેન્ટ કઈ રીતે આવે? તો કે અમારી સાથે વધારે વધુ ટાઈમ આપીને સ્ટડી કરો તમે, બરોબર? અને આ સ્ટડી કરવા માટેની અપડેટ છે, કઈ રીતે આપણે સ્ટડી કરીશું, કેવી સ્ટડી કરીશું, ક્યાં સ્ટડી કરીશું, આ બધી જ વસ્તુની આપણે આજના લેક્ચરની અંદર ઇન્ફોર્મેશન મેળવવાની છે. અને આ અપડેટ એટલા માટે ખાસ તમારા માટે લઈને આવ્યા છીએ. તો મેડમ, શું લાગે તમને?
પેલા તો શેર કરો.
પેલા શેર કરો. એટલે મેડમ એમ કે જ્યાં સુધી તમે શેર કરો ને ત્યાં સુધી દરિયામાં ચાવી નાખી દીધેલી છે, બરોબર? પણ ચાવી આરે દોરી બાંધીશ પછી, નકર ખોવાઈ જાય, ખોલવું કેમ તાળું, બરોબર?
ખોલવું કેમ?
ચાલો, તો ફટાફટ તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે, બરોબર? Okay, Panipuri lover is back. ઓહો હો, ચાલો, એ ભાઈ જો પેલી વસ્તુ છે ને, આ વસ્તુ છે ને હું વર્ષના શરૂઆતથી જ હવે કહી દઉં છું કે ભાઈ તમારે જે આઈડી ની આપલે કરવી છે, ફલાણું ઢીકડું, આ બધી વસ્તુ છે ને જો કમેન્ટ સેક્શનની અંદર ન કરો તો વધારે સારું, કારણ કે અમે વચ્ચે બ્રોકર નથી.
અને કરો ને તો અમે ન હોય ને ત્યારે કરી લેજો, બરાબર છે?
ત્યારે કરી લેજો, બરાબર? લેક્ચરની શરૂઆત પર
તમારે જેને દિલના ખૂણાની વાત જેને કેવી હોય એ તમે કહી શકો છો.
જેને કેવી હોય, હા
જ્યારે લેક્ચર ચાલુ ન હોય અપકમિંગમાં તમારે જે વાત કરવી હોય એ કરી લો, પણ છુપાઈ છુપાઈને અમારી સામે ન કરતા ભાઈ, અમને બિલકુલ ઇન્ટરેસ્ટ નથી તમારી વાતો સાંભળવામાં.
પણ હા એમ બરાબર. નતર થાય છે કેવું કે તમે લોકો તો આરો ડિસ્ટર્બ કરો છો બીજા લોકોને, અમે ડિસ્ટર્બ થઈએ. અમારે જે વાત કેવી હોય છે ને ક્યારેક એવું હોય છે કમેન્ટ સેક્શનની અંદર એવું બધું આવી જાય તો નથી કહી શકતા, બરાબર? તો પ્લીઝ એવું બધું અત્યારે ન કરો તો વધારે સારું. ઓકે ચાલો,
ઓકે, ચલો, તો
ઓકે તો હવે આપણે અપડેટ શું છે એની વાત કરતા હતા આપણે, બરોબર? તો ઢંટણ
પહેલો સવાલ, બેચ ક્યારથી શરૂ થશે?
ક્યાં પેલી વસ્તુ તો બેચ એટલે શું એ તમને ખબર હોવી જોઈએ, બરોબર?
બે શબ્દ, બેચ અને બેન્ચ.
બેન્ચ બંનેમાં અલગ અલગ છે, અને બેચ એટલે એક આખે આખો આમ કહેવાય ને ફૂલ પેકેટ, અને આ પેકેટની અંદર તમને બધી જ રીતે પરિપૂર્ણ બનાવવા માટે અમે લાવી રહ્યા છીએ, બરોબર?
બેન્ચ ઉપર બેસવાનું આવે અને બેચ ફૂલ થાળી.
અને આ બેચની જો આપણે વાત કરીએ તો ક્યાંથી શરૂ થાય, ક્યાં શરૂ થાય, કેવી રીતે શરૂ થાય, આ બધી જ માહિતી છે ને આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને મળી રહે, બરોબર? સાથે સાથે આપણા જેટલા પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, જેમ કે ટેલિગ્રામ થઈ ગયું, વોટ્સઅપ થઈ ગયું, ઇન્સ્ટાગ્રામ થઈ ગયું, આ બધા ઉપર તમને નવી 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 અપડેટ આપણી ચેનલ સાથે જોડાયા રહેજો, મળતી રહેશે, બરોબર?
પણ ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સએપ બધા જોડાવું કઈ રીતે?
હા અચ્છા, એના માટે એક નંબર છે ને ભાઈ આપણી પાસે, તમને બધાને ખબર છે, તમારા ઘુઘુનો નંબર યાદ હોય કે ન હોય, આ નંબર તમારે દિલની અંદર બસાવી લેવાનો છે, બરાબર છે? અને નંબર ક્યાં હે ભાઈ? તો કે નંબર હે 9510871590. ये वाला નંબર હે વો આપકે લીએ બડે કામ કી ચીજ હે, બરોબર? કારણ કે અહીંયા આઈડી કામ આવે કે ન આવે, પણ આ નંબર તો કામ આવશે, આવશે ને આવશે, બરોબર?
આ તો આવશે 100%,
એમ્બ્યુલન્સમાં કેમ ઓલા હર્ષિલ સર કે એમ્બ્યુલન્સનો 108 નંબર હોય તો અહીંયા પણ 108 નંબર છે, બરોબર?
108 ઇમરજન્સી નંબર. અને ઇવન તમે ઇમરજન્સીમાં પણ અમને ફોન કરી શકો છો.
બરોબર છે. અને જો એ વસ્તુ તમે સમજો કે અત્યાર લગી આપણે યુટ્યુબમાં ભણાવ્યું, બરોબર? અથવા તો અત્યાર સુધી આપણે એક વર્ષ ભણાવ્યું છે, બરોબર? દરેક વખતે છોકરાઓએ ડાઉટ મોકલેલા છે, બરોબર? એમના જવાબ મળ્યા છે, ભલે મોડા મળ્યા છે એનો આપણે સાઈડમાં રાખીએ, કારણ કે એની એવું ન હોય કે અમે માત્ર આ જ કામ કરતા હોઈએ, બેકએન્ડમાં ઘણા બધા કામ હાલતા હોય છે, ફોન ન હોય.
અને ઇવન દર વખતે 24 કલાક આપણા હાથમાં ફોન નથી હોતો ને.
હા બરોબર,
ના બને ત્યાં સુધી આપણે આ નંબરમાંથી તો 100% તમને મળી જ જશે.
હા
અમારા પર્સનલ નંબરમાં મોકલ્યું હોય ને જો વાર લાગી ગયું હોય તેવું ક્યારેક બને. જનરલી અમે લોકો બને તેટલી વહેલી તકે તમારા ડાઉટ ક્લિયર કરવા માટે જ હોઈએ છીએ, બરાબર છે ને?
ઓકે
આ નંબર તો સતત તમારા માટે રેડી છે.
અને આ વસ્તુ જ્યારે તમારી એક્ઝામ હતી ને, એક્ઝામમાં તમને ખ્યાલ હશે કે જેવો તમારો ડાઉટ હોય એ ડાઉટને અમે સોલ્વ કરતા. હા, પછી ડાઉટનો મતલબ એમ નથી કે એક્ઝામ પૂરી થઈ ગઈ એની પહેલાં એક આખે આખું લાંબુ ચટ્ટું પેપર મોકલી દીધું ને એમાં અમે સોલ્વ, ના, એ પછી વસ્તુ અલગ અલગ થઈ ગઈ. તમારે કોઈ એક બે પર્ટિક્યુલર ક્વેશ્ચનની અંદર ડાઉટ હોય, એના તમારે સોલ્યુશન મળવા ફોન કરીને, મેસેજ કરીને, કોઈ પણ રીતે તમે સંપર્ક કરીને કરતા હતા, બરોબર? આ તો બધી વાત થઈ ગઈ પહેલાની. હવે સિસ્ટમેટિક કંઈક વિચારતા હોઈએ ને અમે, બરોબર? અને આ સિસ્ટમ જે આવશે એ તમારા માટે મસ્ત મજાની આવશે. ઘણું બધું અત્યારે કામ હાલે છે, બરોબર? આ જો લેટ લાવવાની પાછળનું કારણ પણ એ છે, તમે જો ઘણી બધી જગ્યાએ તમે જોયું પણ હશે કે ભાઈ હાલો આ છે, ફલાણું છે, ઢીકણું, પણ લેટ લાવવાનું કારણ એ છે કે ભાઈ આની પાછળનું જે બેક એન્ડ વર્ક છે એ તમને નથી ખબર હોતી, એ ખાલી અમને જ ખબર હોય છે કે ભાઈ આની પાછળ કેટલું કામ હોય, બરોબર? તો આ જે કામ છે ને એ કામની પાછળ ને પાછળ આપણે લેટ કરેલું છે, કારણ કે જેટલું પણ આપવું છે બધું પ્રોપર આપવું છે અને કટ ટુ કટ આપવું છે. હું કેવું મેડમ, બરોબર? અને એનું ઉદાહરણ છે આપણા જેટલા પણ વન શોટ લેક્ચર છે, લાઈવ લેક્ચર છે, રેકોર્ડિંગની અંદર મોટિવેશન છે, શોર્ટ્સ છે, આ બધી જ વસ્તુ તમારા માટે અમે લઈને આવ્યા હતા, બરોબર? અને એ ગયા વર્ષે, આ વર્ષે તો આગે આગે દેખો ભીડું હોતા હે ક્યા. ચલો, બેચની ફીસ શું છે?
બેચની
ચાલો મેડમ, હવે આપણે બેચની ફીસ કેટલી રાખવી જોઈએ?
જો ભાઈ, મારા મુતાબિક આપણે જોઈએ ને તો મિનિમમ હશે.
મિનિમમ, ઓકે
બેચની ફીસ છે ને એ કોઈ એક વ્યક્તિ, કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિને ધ્યાનમાં રાખીને નથી રાખવાની. જે કંઈ બી ફીસ છે એ એવા સ્ટુડન્ટ માટે છે કે જે બધા અફોર્ડ કરી શકે. આઈ નો કે તમે ગવર્મેન્ટ સ્કૂલમાં હશો, પ્રાઇવેટ સ્કૂલમાં હશો, જે કંઈ બી જગ્યાએ તમે હશો, પરંતુ મિનિમમ ફી એટલા માટે છે કે બધા સ્ટુડન્ટ એને અફોર્ડ કરી શકો. બહુ મિનિમમ ફી હશે. ઇવન તમે જોવા જાઓ ને તો તમારે એક મહિનાના પાણીપુરીના પૈસા તમે એમાં આપી દો ને તોય આખું વર્ષ તમારે આવી જશે.
ઓકે
પણ એટલી મિનિમમ ફી હશે. અને મેઇન વસ્તુ, મિનિમમ ફી રાખવાનું પાછળનું કંઈક કારણ એવું છે કે બધાને એટલી બધી ઝાઝી ઝાઝી ફી અફોર્ડ થતી નથી. ઘણા સ્ટુડન્ટો ફીઝના કારણે એજ્યુકેશન સારું મેળવી નથી શકતા. તો એવા સ્ટુડન્ટ માટે અમારા તરફથી Stduy Master ની જે આખી ટીમ છે એનું એક જ એક એમ છે કે ગુજરાતનું દરેક ઘર, ગુજરાતનું દરેક બાળક, ગુજરાતની દરેક શેરી, દરેક રૂમ સુધી અમારે પહોંચવું છે બેટા. તો એના માટે મિનિમમ ફી હશે તો જ અમે આ વસ્તુ કરી શકવાના છીએ, બરાબર છે?
ઓકે. હવે એક સવાલ એવો છે કે કુલદીપસિંહ એમ કે છે 10 રૂપિયા. બેટા 10 રૂપિયા અમે ફી રાખી દઈએ, નો ડાઉટ, હાલો રાખી દીધી, બરોબર? તો હવે એની વેલ્યુ શું રહેશે એ તમે સમજો, બરોબર?
એ તો છે. અહીંયા છે ને ડિસિપ્લિન ના જળવાઈ રહી, બરાબર છે?
હમ
ફીસ જે અમે રાખીએ મિનિમમ જ હશે, પરંતુ જો 10 રૂપિયા ફીસ રાખીએ ને તો ડિસિપ્લિન નહીં જળવાઈ રહી. તો ડિસિપ્લિન, જો ભાઈ, તમને શું લાગે અમે પૈસા કમાવા હાટું ફી રાખીએ છીએ? ના, ડિસિપ્લિન જાળવી રાખવા માટે. તમે ફી ભરી હશે તો તમે અમારા લેક્ચરની અંદર રેગ્યુલર આવશો, બરાબર છે? તમે થોડુંક અને યસ, સિસ્ટમેટિક કામ થશે બધી વસ્તુ. તમે રેગ્યુલર આવશો, તમે લેક્ચર મિસ નહીં કરો, તમે બહુ એક્સ્ટ્રા વાતો નહીં કરો, કારણ કે તમે ભણવા માટે જ આવવાના હશો ત્યાં, તમે ફીસ ભરી છે એટલા માટે, બરાબર છે? બાકી આપણે યુટ્યુબમાં ભણતા જ ને, યુટ્યુબની અંદર ફ્રીની અંદર ફ્રીમાં તમે ભણતા અને ઘણી બધી ન્યુસન્સ ઘણી વખત ફેલાવતા.
ઓકે. ના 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 ના, તો એમ કે છે કે તો મેમ ફીસ શું કરવા રાખો છો?
ભાઈ, એ જ તો મેં કીધું, ફી એટલા માટે જ રાખીએ છીએ કે જેથી આપણે સિસ્ટમેટિક કામ થાય.
ના ના, બેસિકલી ટૂંકમાં અહીંયા આમ કહેવાય ને કે પ્રેઝન્સ ઓફ માઇન્ડ ઓછું થયું, બાકી જવાબ તમને મળી જ ગયો કે ફીસ શું કામ રાખીએ છીએ અમે, બરોબર?
જવાબ મળી જ ગયો.
જો ફ્રી રાખીએ તો આ યુટ્યુબ જેવું થાય, તમને બધાને ખબર છે કે યુટ્યુબમાં અત્યારે શું થાય છે, બરોબર છે? અને એનાથી જ અમે કંટાળીને આ બધી વસ્તુ કરીએ છીએ, બરોબર? એવું નથી કે અમારો શોખ છે, બરોબર? તમારા માટે જ આ બધી વસ્તુ થાય છે. એવું નથી કે ભાઈ અમારે બધી વસ્તુ કરવી છે, જે થાય છે એ તમારા માટે થાય છે, બરોબર? તો એટલા માટે થઈને ફીસ રાખવી એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે. તમે જો કોઈ પણ અહીંયા, હું અમારી વાત નથી કરતો, બધાની વાત કરું, બધાય રાખે છે તો શું કામ રાખે? એટલા માટે કે તમે જે જગ્યાએ જાઓ છો એ જગ્યાએ ડિસિપ્લિન જળવાય, એક સિસ્ટમ જળવાય, બરોબર? અહીંયા એ રીતનું નથી થઈ શકતું, કારણ કે યુટ્યુબની અંદર આપણે અમારા હાથમાં કોઈ કંટ્રોલ નથી હોતો.
મેઇન કન્સિસ્ટન્સી જળવાય.
કન્સિસ્ટન્સી, બરોબર? અમારા હાથમાં કોઈ કંટ્રોલ નથી હોતો. તમે
કેમ આપણે સ્કૂલે કેમ ફી ભરી હોય એટલે સ્કૂલમાં રેગ્યુલર જવાના જ છીએ આપણે, ત્યાં એટલું ન્યુસન્સ નથી ફેલાવવાના લેક્ચરની અંદર, કેમ કે ત્યાં ફી ભરી છે આપણે.
બરોબર છે એમ. હમ હમ બરોબર.
તો એવી જ રીતે અહીંયા પણ.
ઓકે, ચાલો તો આગળ બઢા જાય. ક્લિયર હે?
ચલો,
તો સર યુટ્યુબ પર લેક્ચર આવશે કે નહીં? જો ભાઈ, એની વાત જ આપણે નથી, બરોબર?
આવશે,
મેઇન વસ્તુ આપણે અત્યારે બેચની વાત થાય છે, બરોબર? કઈ રીતે આવશે, કેવી રીતે આવશે, આ બધી જ વસ્તુની ચર્ચા પછીની છે.
બધી જ માહિતી મળશે.
અત્યારે ખાલી અનાઉન્સમેન્ટ એવી છે બેચની, બરોબર? એટલે એ વસ્તુ પણ યાદ રાખજો. ઓકે, ચાલો હવે આગળ વધીએ. એના પછી શા માટે Stduy Master? હવે આનો જવાબ આપણે તો ન જ આપી શકાય, બરોબર? કારણ કે આમ કહેવાય ને કે વખાણેલી ખીચડી દાટે અમારે નથી ચોંટાડવી, બરોબર?
દાઢે
એનો જવાબ છોકરા જ આપશે અને એ કમેન્ટ સેક્શનની અંદર આપશે.
જો
પહેલેથી લઈને કઈ તારીખ ખબર મેડમ આપણી? 29 એપ્રિલ, બરોબર? ત્યારથી આ ચેનલ બનેલી છે અને એના પછી લગભગ 15 દિવસ પછીથી પહેલો વિડીયો મુકાણો હતો ગણિતના સાહેબને, મને યાદ છે, બરોબર છે? અને આથી ત્યાર તારીખથી લઈને આ તારીખ સુધી તમે જેટલું પણ જોવો છો એ બધું ચેનલ ઉપર છે, બરોબર? એક વિડીયો ડિલીટ નથી લાગેલો, એ તમારે જોવું હોય તો જોઈ લેવાનું, બરોબર?
સારું ખરાબ જે કંઈ બી વસ્તુ છે તમારી સમક્ષ છે.
જે પણ કાંઈ હોય. ઓકે
અને ખાસ વસ્તુ, અત્યાર સુધી તમે ઘણા ઘણા બધા સ્ટુડન્ટો સર એવા છે કે જે પહેલા દિવસથી આપણી સાથે જોડાયેલા છે, તો એ લોકોનું મારી રિક્વેસ્ટ છે કે બેટા તમે આન્સર આપો કે શા માટે Stduy Master?
ઓકે, 100% રિઝલ્ટ મળશે. જો ભાઈ રિઝલ્ટની વાત કરીએ તો અમે અને તમે બંને એક જ નાવડીના સવા, ઓલામ કહેવાય ને કે સવારી છે, બરોબર? જેટલા હલેસા હું મારું છું એટલા તમારે જ મારવા પડશે. આપણે બંનેને નાવડી આગળ લઈ જવાની છે, બરોબર? પણ બને તો કચાશ રહી જાય. જો અમારી અંદર કોઈ કચાશ નથી રહેવાની, કારણ કે અમે એક વસ્તુ તમારી સાથે બંધાયેલા છીએ. અમે એમ નથી કહેતા કે ભાઈ અમે બધું જ વસ્તુ છે, અમે તમારી સાથે બંધાયેલા છે. તમારી જે જવાબદારી છે ને અહીંયા ખભે છે અને તમારી એકની નથી, જેટલા પણ સ્ટુડન્ટ અમારી સાથે જોડાયેલા છે બધાની જવાબદારી અહીંયા ખભે છે, બરોબર? એટલે અમને અમારો ભાર ખબર છે અને તમને મેં પહેલા પણ દેખાડેલું અને અત્યારે પણ હું જે દેખાડી શકું છું કે મારું જે ડેસ્ક છે એના ઉપર લખેલું છે કે ભાઈ અમારી જે થાક છે ને એની કરતાં વિદ્યાર્થીઓની જવાબદારી મોટી છે, બરોબર? એટલે અમારી તરફથી અમે પૂરતા પ્રયત્ન કરશું, સાથે સાથે તમારે પણ પ્રયત્નો કરવાના છે, બરોબર? કાંઠા સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે, પણ શરત એટલી છે કે તમારે પણ હાથે હાથ પગ મારવાના છે, બરોબર?
અને એક વર્ષમાં જો સર છોકરાએ આટલો સાથ આપ્યો, આટલો બધો સહકાર આપ્યો ને આપણે અહીંયા સુધી પહોંચ્યા, પેલું પગથિયું ચડ્યા, તો હવે આવતે વર્ષે એના પછીના વર્ષે તો આનાથી પણ બેસ્ટ લાવવાના છીએ અમે. જે કાંઈ બી મળશે બેટા અમારા તરફથી 100% મળશે. પછી રાતના લેક્ચરો હોય, સવારે વહેલા લેક્ચરો હોય કે કોઈ પણ વસ્તુ હોય, તમારી નીટની એક્ઝામ હોય, બોર્ડની એક્ઝામ હોય, ગુજકેટની એક્ઝામ હોય, બધા માટે Stduy Master ની ટીમ તરફથી 100% મળવાનું છે.
ઓકે, ચાલો, તો ક્લિયર છે ભાઈ બધાને? ઓકે, હવે એના પછી જોઈએ શા માટે Stduy Master, બરોબર? કમ્પ્લીટ થઈ ગયું. એના પછી એના પછીની સ્લાઇડ શું શું શું
અને એક મારો એક રિક્વેસ્ટ છે કે છોકરા જે કાંઈ બી કોમેન્ટ કરે છે ને અહીંયા સ્ટડી માસ્ટરને અકોર્ડિંગ, એ બેટા કોમેન્ટ રહેવા દેજો.
નહીં, કોમેન્ટ રહેવા દેજો અને કહેવાય ને તટસ્થ કોમેન્ટ, એમ નહીં કે કોઈ એક બાજુ નહીં, બરોબર?
અને કોઈ વખાણ ને હું એવું નહીં કે વખાણ કરો, જે વસ્તુ તમને ફીલ થાય છે ને, તમે અમે ખીજાણા હશો, તમને દુખી થયું હશે, જે વસ્તુ ફીલ થાય ને એ વસ્તુ કહેવાની છે. કંઈ સજેશન હોય, કંઈ કેવું હોય, કંઈ શીખવું હોય, જે કાંઈ બી હોય તમારા મનમાં એ કહેવાનું.
કારણ કે ચલતી કા નામ જિંદગી, બરોબર? તમે કંઈક નવું કંઈક અમને કહો અથવા તો અમે કંઈક અમારામાં અપડેટ કરીએ તો કંઈક તમારા માટે બેનિફિટ છે. બાકી અમે અહીંના જ રહેશું તો કોઈ ફરક નથી પડવાનો, બરાબર છે? તો અમારે અપડેટ થવું છે, તમને અપડેટ કરવા છે, બસ એટલી વસ્તુ છે.
બસ,
ઓકે, ચલો, ઉસકે બાદ ક્યાં વિઝન અને એમ.
ચલો આગળ વધીએ હવે. વિઝન અને એમ.
વિઝન અને એમ શું છે? આપણી જે ચેનલ છે, આપણી જે ટીમ છે, બરોબર? હવે એક વસ્તુ કહી દઉં તમને કે ભાઈ આ કોઈ એક પર્ટિક્યુલર ચેનલ નથી, એક આમ કહેવાય ને કે માનવ શ્રમ અને માનવોથી બનેલી એક ટીમ છે. અને આ ટીમની અંદર અમારી જે પરસેવો છે, અમારું જે હૃદય છે, આ સંપૂર્ણ અહીંયા સમર્પિત થયેલું છે, બરોબર? અને આ સંપૂર્ણ થયેલા સમર્પિત હૃદયને વિઝન અને એમ પૂછવાના આવે ને તો એક જ એમ છે કે વિદ્યાર્થીઓને સારું અને સસ્તું શિક્ષણ આપવું, બરોબર? અમારે ગુજરાતના, અને પહેલા કીધું મેડમે, શું કીધું મેડમ બોલું?
ગુજરાતનું દરેક ગામ, ગુજરાતનું દરેક શેરી, દરેક સોસાયટી, દરેક ઘર, દરેક રૂમ અને દરેક બાળકના ડેસ્ક સુધી પહોંચવું છે,
બરોબર. એટલે એટલા માટે થઈને, હાય સર, હું ડ્રોઈંગ ક્વીન છું.
એ અમારું એમ છે.
આ મને હજી યાદ છે પહેલો લેક્ચર, અને એ ક્યારે ખબર, 11મા ધોરણનું ચેપ્ટર 1 હાલતું હતું, એકમ અને માપન, બરોબર? અને એમાં પહેલો ટોપિક હતો, પહેલા જ દિવસનો પહેલો સ્ટુડન્ટ ડ્રોઈંગ ક્વીન ઈશિકા નામ છે, મને યાદ છે હજી, બરોબર? Okay, Yashvi, પછી બોલો બોલો બોલો, જે પણ સજેશન હોય ફટાફટ કમેન્ટ સેક્શનની અંદર આપી દો.
Yashvi sir, sir can I suggest you please? Yes બેટા, સજેશન આપી શકો છો. જે વસ્તુ અમે અપડેટ થશું તમારા માટે જ છે.
એ ગ્રુપ માટે પણ બેચ આવશે. ઓકે, તો એનું જે પણ કાંઈ અપડેટ હશે એ તમને આ નંબર આપેલો છે, નંબર ઉપરથી મળી રહેશે, અથવા તો તમને કોઈ અનાઉન્સમેન્ટ વિડીયો છે એની અંદર પણ તમને મળી રહેશે. ઓકે, ચાલો ચાલો, મેમ અને સર પ્લીઝ કોમર્સ ના લાવી શકો. ઓકે, જો હવે એની વાત કરીએ ને તો હું તમને એમ કહું છું કે એના વિશે એમ એમ થાળી પડી હોય તો એક હારે બધું ન ખવાય, ધીરે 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 બધું હોય ને, બરોબર? તો એના વિશે પણ જે કાંઈ પણ હશે એ તમને કહેવામાં આવશે. ઓકે
કુલદીપસિંહ બેટા, બધી જ જાણકારી તમને આપવામાં આવશે, બધી જ વસ્તુ તમારા સુધી. અમે અહીંયા ખાલી ઇન્ફોર્મેશન માટે આજે છીએ, બરાબર છે? કારણ કે ઘણા બધા મેસેજો આવતા હતા સતત કે મેડમ ક્યારે 12th શરૂ કરવાના, ક્યારે 11 શરૂ કરવાના, તો એના માટે અમે આવ્યા છીએ અહીંયા.
ઓકે,
થોડીક પેશન્સ રાખવું પડશે, કારણ કે પેલું કહેવાય ને કે ધીરજ કા ફલ મીઠા હોતા હૈ.
મીઠા હોતા હે.
તમારે મીઠું ફળ જોઈએ છે, કેરી જોઈએ છે, તો તમારે આખે આખો વર્ષની રાહ જોવી પડશે. તો એમ તમારે થોડુંક ફળ સારું જોઈએ છે તો થોડીક રાહ જો, મળી જશે બધી વસ્તુ.
હું કહે છે સર, આપણી ચેનલના એમસીક્યુ લાવીએ બટ આન્સર આપીએ અને ડાઉટમાં સોલ્વ કરીએ, એમાં કંઈક કરો ને પ્લીઝ. ઓકે, ચાલો, તો આ વસ્તુ છે ને આપણે હમણાં જ ધ્યાનમાં લઈ લઈશું, બરોબર છે?
નોટેડ.
સજેશન not કરી લઈશું. ઓકે ઓકે,
ચલો આગળ વધીએ. યસ, એમ.
વિઝન અને એમ, બરોબર? તો આપણે વાત કરતા હતા વિઝનની, તો આપણી વિઝન તો ક્લિયર જ છે કે ભાઈ આપણે ગુજરાતના દરેક ઠેકાણે પહોંચવાનું છે, બસ, બીજું કોઈ વિઝન નથી, બરોબર? અને એ લોકોને એવું કોન્ટેન્ટ આપણે આપવાનું છે કે જે એમના માટે ક્વોલિટી સાબિત થઈ શકે, બરોબર? ક્વોન્ટિટી કરતાં ક્વોલિટીમાં વધારે આપણે માનીશું તો વધારે સારું રહેશે, બરોબર?
અને બીજી વસ્તુ, વિઝનમાં એક વસ્તુ આપણે એડ કરવાના છીએ કે અત્યાર સુધી તમને લેક્ચર ક્યારે છે, કેટલા વાગે છે, એ બધી વસ્તુ સિસ્ટેમેટિક થશે બેટા. પહેલું વરસ હતું, બની શકે અમારાથી કંઈ ભૂલ થઈ હોય તો એવી ભૂલ નેક્સ્ટ યર ન થાય. અમે ઘણી બધી વસ્તુ શીખ્યા છીએ, તમારા પાસેથી ઘણી બધી વસ્તુ શીખવા મળી છે અમને, તો એ બધી વસ્તુને અપડેટ સાથે સિસ્ટેમેટિકથી આપણે આ વખતે વર્ષે કામ કરવાના છીએ. એ જ અમારું પહેલું વિઝન છે.
અને આ જો આમ ટાઈમ ટેબલ ઉપરથી મને યાદ આવ્યું કે આ વખતે આપણે આ વર્ષ પહેલું વર્ષ હતું, બરોબર છે? તો ત્યાં ઘણા આપણે એવા લેક્ચર્સ હતા કે જેને રીશેડ્યુલ કરવા પડ્યા હતા. હા, એમાં નો ડાઉટ કે ભાઈ અમારે કોઈ જે અસુવિધા હોય અથવા તો પાવરનો કાપ ને એવું બધું હોય, એ બધી જ વસ્તુ રેડી.
પાવર કટના કારણે
પાવર એક એવી વસ્તુ છે કે જે કુદરતી ઘટના છે, એમાં અમે કાંઈ ન, કુદરતી મતલબ કે આમ માનવ સર્જિત પણ અમારા હાથમાં નથી એવી ઘટના છે, બરોબર?
કુદરતી
પરંતુ બને ત્યાં સુધી cut to cut accurate lecture આવશે, બરોબર? અને એનું પણ ટાઈમ ટેબલ તમને આપી દેવામાં આવશે. ઓકે, ચાલો.
અને બધી વસ્તુ ભણાવવામાં આવશે, એવું નહીં કે માત્ર મોસ્ટ આઈએમપી કે એવું નહીં, A to Z દરેક વસ્તુ.
એ જ.
અને બીજી વસ્તુ, માત્ર એનસીઆરટી ટેક્સ્ટ બુક નહીં બેટા, Stduy Master માત્ર એનસીઈઆરટીમાં બિલીવ નથી કરતું.
બરાબર છે? તમારે જ્યારે જે વસ્તુ જરૂર પડી છે એ બધી જ વસ્તુ તમને આપવામાં આવશે.
અને મેઇન વસ્તુ એ છે કે આ બેચ લેવાનો ફાયદો શું છે? તો આપણે જે પહેલા વર્ષે ડિલિવર કર્યું છે એની કરતાં પણ વધારે સારું એવું કન્ટેન્ટ ડિલિવર કરી શકીએ. બને ત્યાં સુધી, પોસિબલ હશે ત્યાં સુધી પ્રેક્ટિકલ થ્રુ પણ આપણે જવાની ટ્રાય કરીશું કે તમને વધારે ખ્યાલ આવે, બરોબર? તમને ઇન્ટરેસ્ટ થોડુંક વધારે કરી શકો એ વિષયને, ઓકે? અથવા તો વિઝ્યુઅલાઇઝેશન વધારે કરી શકો. આ વિઝન અને એમ અમારો એ જ છે મેઇન વસ્તુ એ, બરોબર? એમ છે તમને તમારી કરિયર પ્રત્યે આમ કહેવાય ને આકર્ષિત કરવા, કે ભાઈ તમને નક્કી જ નથી હોતું કે ભાઈ મારે શું લેવું છે, મારું વિઝન શું છે, તમારો એમ શું છે, એ તમને ખબર જ નથી. તો એ તમારા માટે એમ બનાવરાવવું એ અમારું કામ છે અને એ અમારો એમ છે, બરોબર? આપણે સ્ટડીથી લઈને કરિયર સુધી બધી જ વસ્તુમાં સાથે રહેવાનું છે, બરોબર? આમાં ઘણા વિદ્યાર્થીઓને એવું પણ મેં લાઈવ લેક્ચર હતો ને ત્યારે પણ મેં કીધું હતું, તમે એવું નથી કે 12મું ધોરણ પૂરું થઈ જાય એટલે વાત પૂરી, 12મા પછી પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો, બરોબર? એવું નથી કે આપણે 12મા પૂરતી છીએ, 12મા પછી પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઘણીવાર ઘણા વિદ્યાર્થીઓ અટવાઈ પણ જતા હોય છે, તો એમને બહાર કાઢવા માટે પણ અમે મદદ કરીશું. બનતી પ્રોસેસ અમે બધી જ કરીશું. ઓકે, ચાલો. અને હવે જો આપણે વાત કરીએ તો અહીંયા આપણે આજના લેક્ચરને એન્ડ કરીએ છીએ. હવે તમારા તરફથી કંઈ ડાઉટ, સજેશન, આ બધી જ વસ્તુ હોય તો કમેન્ટમાં દર્શાવવા જરૂરી. ચાલો ચાલો ફટાફટ. સર પ્રેક્ટિકલ કરાવશો? એટલે આ ગાંડાઓ પૂછવાનો સવાલ છે આ
પહેલે વર્ષે કરાવ્યા છે, બીજે વર્ષે કેમ ભૂલી જાય?
પહેલા વર્ષે. હા એમ. ચાલો, મને ફિઝિક્સમાં જરાય ઇન્ટરેસ્ટ નહોતો, બટ Stduy Masterમાં આવીને મને મારો ફેવરેટ સબ્જેક્ટ બની ગયો.
સરસ, thank you.
Okay, સરસ સરસ, thank you Yashvi sir. Sir one doubt છે, ચાલો પૂછો. ઓકે, પછી આપણે આ લેક્ચરને એન્ડ કરી દઈએ. ચાલો,
યસ, ઘણા બધા સ્ટુડન્ટો નહીં આવ્યા હોય લેક્ચરની અંદર, જાણ નહીં હોય તો એ બધાને ઇન્ફોર્મેશન પહોંચાડી દેજો, બરાબર છે?
યસ,
અમારા વતી.
ઓકે, ચાલો. તો હવે આ જેટલા પણ જે ડાઉટ છે તમારા, બરોબર, ઈશુ છે, પછી આ કુલદીપસિંહ છે, આ બધાના સવાલના જવાબ કટકે કટકે ધીરે ધીરે મળતા રહેશે, બરોબર? અને એનું જે અપડેટ છે એ આપણી ચેનલ સાથે મળતું રહેશે. અને મેડમ એક મારે વસ્તુ કહેવાની, ક્યારની મને આમ કેવું કેવું પણ ભૂલાઈ જતી હતી. પહેલા લેક્ચરથી લઈને છેલ્લો લેક્ચર, આજ સુધીનો લેક્ચર તમે જોઈ અહીંયા એક નેગેટિવ કોમેન્ટ? હા, સોલ્યુશનમાં ક્યારેક ક્યારેક એક ભૂલ થઈ જાય, એક બે ભૂલ થઈ જાય તો એમાં તમે કહો એનો વાંધો નહીં, પણ આ સિવાય બીજી કોઈ નેગેટિવ કમેન્ટ નથી આવી. અને અમારા માટે આમ કહેવાય ને કે અચીવમેન્ટ છે, બિગ અચીવમેન્ટ છે કે અત્યાર સુધી અમારા ચેનલ ઉપર આમ કહેવાય ને તો કોઈ એટલે કોઈ નેગેટિવ કમેન્ટ નથી.
બિગ અચીવમેન્ટ છે, બિગ અચીવમેન્ટ.
અને આ બધો તમારો પ્રેમ જ છે અલગ, બરોબર? અને આ પ્રેમ સતત ને સતત અમારા ઉપર રહેશે એવી આશા છે અમને. અને આ પ્રેમને છે ને હજી આપણે વધારવાનો છે. અને ક્યારે? આ બેચની અંદર, આ બેચની અંદર. ઓકે,
Form.
ચાલો, અને હવે આપણે વિદાય લઈએ. એક ચેનલ ઉપર છે ને, ચેનલ ઉપર જાઓ ને એટલે એક ફોર્મ આપેલું છે, 11 12th admission માટેનું ફોર્મ છે. એ ફિલઅપ કરવું હોય, જો તમારે Stduy Master ની અંદર બેચ લેવાનું કન્ફર્મ જ હોય, બરોબર, તો એ તમારે ફિલઅપ કરી દેવાનું છે. અને સાથે સાથે તમારી જે પણ કાંઈ એડમિશન ફોર્મ હોય અથવા તો નોંધણી હોય, તો એ નોંધણી તમને એડમિશન ફોર્મ ભરતા ન આવડે તો આપણો જે નંબર આપેલો છે 95108 95, ફરીથી લખી જ દઉં, 95108 95108 71590, આ નંબર ઉપર તમે કરી શકો છો. ઓકે, કે ભાઈ તમારું નામ, તમારો મોબાઈલ નંબર અને ધોરણ લખીને એ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો. મળીએ છે આપણે નેક્સ્ટ ટાઈમ કોઈ બીજા લેક્ચરની અંદર. સાથે સાથે ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. Bye bye.
Bye bye.